ગોહિલવાડની ધરતી એ તો અદ્ભુત છે ભાવનગર હે બધા રજવાડાને સલામ પણ ભાવનગર ભાવનગર છે ગોહિલવાડની ધરતી ગોહિલવાડની ધરતી છે હે એનો એક પ્રસંગ માટે આપણે કહો ઘણી વાર અમે તમારા સામે રજૂ થઈ ચૂક્યા છીએ બોલ્યા છીએ પણ આ બધા મૂલ્યો છે જેમ જેમ વાગોળીએ જેમ જેમ બોલીએ તેમાં આપણે નશો આવે

ગણેહ ના કામ ગણેહ ઉકેલી લઈએ પણ તમારો પડકારો એને જીવાડી દઈએ ખરો એ હવા અને રૂપ હવા પરમાત્મા આપે છે રૂપ સે સગા સ્નેહી સંબંધી અને મિત્રો લોભી માણસને બંગલે બેહવું ની વાત નહીં હાલો લોભિયો અચાનક નિંદ્રમાંથી ઉઠીને એની પત્નીને કીધું હાંભળ્યું હાંભળ્યું તો કા

છીપર ઉપર બેઠા ભાણખુમાણ જુબીદાજ ખુમાર ત્રણ દિવસે આ ચાર ચાર દિવસે જેણે ખાધું નથી સાહેબ દીકરી ભાત લઈને નીકળી આમ જોયું છીપર ઉપર તેજસ્વી માણસ છે ભલે બારવટીઓ છે ડુંગર માર ખડે છે અડાર હે પાદરના ની નીચર જેને ઝેર કરી નાખી અને અડાર હે પાદરના ધણીએ જેને ડુંગર માર ખડતો કરી નાખ્યો છે એને જોઈ દીકરી એમ પૂછે છે ખાવું છે ભૂખ લાગી છે એ વખતનો બારૂટિયો બોલ્યો છે ભૂખ તો દીકરી બહુ લાગે છે પણ ખાવું નથી કેમ શું ગામ ના ભૂખ લાગી હું તો મારા પિતાનો ભાગ દેવા જાઉં છું નામના બીજો રોટલો ઘડીને દે આવીશ જમી લ્યો ના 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 નથી ખાવું કેમ સુગામ નથી ખાવો કે દીકરી અમારો સમય એટલે બરાબર નથી જોગીદાસ બોલે ખાલ હવા રે આ વગડામાં ગામડામાં મંડે વાતું થાવા કે હવે જોગીદાસ ખમણતો દીકરીઓના ભાત લૂટી લૂટીને ખાઈશ સમય બરાબર નથી આવા સમય એ સમય બળવાન હે નહીં પુરુષ બને એને હજી એક બે દીધ્યા છે તા રઘડા નામના માણસે આવીને અવરતરા કાઠિયા આવીને એટલું કીધું જોગીદાસ હા આકડે મત ને માખ્યું વિનાનો છે શું છે નાની બાબેન 18 હે પાદરના અર્ધાંગના મહારાણી ભાવનગર ના દડવે દર્શન કરવા જાય દાદભા અને બે ખોળામાં બેઠા છે આજ પૂરું તારું વેર અને એ વખતે ઈ બારજી એટલું બોલ્યો છે કે રગડા વેર તો મારા ભાવનગર મહારાજ ને આવ્યા છે નાની તો મારી બેન કેવાય ખોળામાં રમતા નાનબા દાદભા તો મારા ભાણીયા કેવાય અને મારી નાખો તો તો રવ રવ નરક માં જાઉ રગડા મારા થી કોઈ દી થાય ની કે તો તું ભોગલ ડુંગર માં રખડા પૂરું કરશ તો તને હું વેલડા પાસે જવા દઉં અને કહેવાય છે કે મારી અને તગડી મુક્યો અને નાની બા બેન ને વેલડા માં ખબર પડી કે જોગીદાસ ખુમાણ આવ્યા જોગીદાસ ખુમાણ આવ્યા ને થાર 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 મિના ધ્રુજવા ઈજ ગળે માણસ આવીને એટલું કીધું જોગીદાસ ભાઈ કેવરે હું છે બેન કે દડવા જવું છે

કલ્પના તો કરો વર્ષો પછી વાતો કરતા જો હૈયામાં રોમા થાતું હોય એ વખતે તો ઈ માને કેટલો હરખ થયો છે બે કુવરને તેડી ચૂમ્યું લઈ અને માનસે કીધું જોગીદાસભાઈ પાછા વાળે તો કે નહીં કેવો ને પાછા ન વાળે આજ મારી સાથે શિહોર આવે ભાવનગર મહારાજને હું સમજાવું સાવર જોઈએ કે કુંડલા જોઈએ તમારે નકી કરવાનું છે તમારું બારવટું પાર પાડું જાવ જોગીદાસભાઈને પાછા વાળો અને માણસ હળી કાઢીને ગયો અને જઈને કે છે જોગીદાસભાઈ

જેવો બાપ હાદો ખુમાન પગે લાગીને કીધું બાપુ હું જરી ખરખરે ભાવનગર જઈ આવું કુંવર ગુજરી ગયા તો તું ન્યા જાય ચોકી મુકાઈ ગઈ તને પકડવાની તો કે મારી ફિકર કરો મને રજા આપી દો એ રજા લઈ અને લોકી કરતા કરતા જે માણસો આવે દસ નું પંદર નું ટોળું વીસ નું ટોળું એમાં પચી ના ટોળાની માલિકા માથે ફાલીયું ગોઠવાઈ ગયો ખબર એમ બધા રાખતા રાખતા જોગીદાસ કુમારને ને માથે હાથ મૂકીને એટલું બોલ્યા છે ગોહિલવાડ ધણી જોગા થાવાનું તું થઈ ગયું બાપ છાનો રે કુર ની એટલી છે અને આમ ફાલી ઊંચું કરીને કે બાપુ ઓળખી ગયા મને શું મિત્રતા છે શું વિચાર તો કરો સાહેબ ઓળખી ગયા બાપુ તમે વેર માલિપા માલિપા મિત્રતા ઓળખી ગયા મને તો પાંચસો પડકારામાં તારો પડકારો જો ઓળખી તો તારો વિલાપ ને રુદન ન ઓળખી શકું પણ ચિંતા કરશો માં તો બીજા તમારો વાળ વાંકો નહી થાય તો કે એ ચિંતા હોત તો બાપુ હું અહીંયા આવત જ નહીં સુખ વેચવા જાવ તો હા માણા નો લીએ નથી જોતું તારું સુખ અમારે લોટરી ટિકિટ મને તમને લાગી ગયું આપડે એમ થાય કોક ને દસ હજાર રૂપિયા ના પાડે હમો માણસ નથી જોતા મારે રૂપિયા પણ દુઃખ તો આ દેશ માં ઘેરે લેવા આવે સાહેબ આ એ સંસ્કૃતિ છે આપણા દેશના એ મૂલ્યો છે વિપત પડે ત્યારે ઘેરે આવે લેવા અને જતી જેવો જોગી આમ ભાવનગર ની બજાર માંથી નીકળી ગયો સાહેબ અને પછી ડુંગરની માલી પાસે એક સમાચાર આવે છે કે તમારા પિતાજી આદો ખુમાન ગુજરી ગયા છે ખોવર હે દુકાળ કહેવાય મે કાણીભાઈ લખે છે માથા પછાના છિપરની માલિકા બે ભાઈઓએ અને આવેલ માણસે બીજી જ વાત કરી કે ઉત્તરકયાની દિવસે ભાવનગર મહારાજે કેવરાયું છે કે બે ભાઈઓને ડુંગરમાંથી ગોતી અને સાવરકુંડલા બોલાવો આપણે જે કાંઈ જોઈએ એ ગામ એને આપી દઈ ઉત્તર કેયાને દિવસે આવવાનું કીધું છે આપણે એમ તો કહા હા એમાં એક દી બે દી પાંચ દી દેખાતા નથી તો કે તમારા પિતા નું શ્રાદ્ધ કરવા ગયા નાવલી નદી કે તમારા પિતાની ની શ્રાદ્ધ શ્રાદ્ધ વિધિ કરવા ગયા નાવલી નદીમાં અને બે ઘોડેલી પાછી વાળી અને નાવલી નદીના પટની માલી જોઈ અને એ વખતનો બારવટીઓ રોયું પડ્યો છે સાહેબ ભાણ બાપ તો મારો ધારો મર્યો છે પણ અઢારે પાદ્યો ધણી આજ હરાવા બેઠો છે માથાના વાળ ઉતરાવી મૂછું ઉતાવી અઢારે પાદ્રના ધણીને જોઈને જોગીદાસ ખુમાણે એટલું કીધું કે બાપુ હવે હદ થઈ ગઈ આમ કરો અને જવાબ આપ્યો તો ગામ શું થઈ ગયું જેના દીકરા ડુંગર માં રખડતા હોય આડા ખુમાર નું ગામતરું હોય એનું શ્રાદ્ધ કરવા હું ન આવું તો કોણ આમાં હાલાજી ના હાથ વખાણું કે પટી તારા ભગ વખાણ સાહેબ મહારાજ ની ઉદારતા વખાણવી કે જોગીદાસ ખુમાર ના બારવટા ને વખાણવું એટલે આપણી માતાઓ બહેનો દીકરીઓ હારડા ની મારી પાસે સંસ્કાર બાપુ કે છે ને થોડા પાવા સંસ્કૃતિ થોડી પાવી નાના નાના છોકરાઓને થોડીક ઇતિહાસ ની વાતો સંભળાવવી માંથી એને શું